ગુનેગારો પર અંકુશ રાખવા પોલીસ કાયદાનો સંકજનો કસી રહી છે તો બીજી તરફ લુખા ટપોરીઓ ગંભીર ગુનાઓ કરવા અચકાતા નથી ત્યાં સુરત શહેરમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે ડુમસ લંગર ઉપર અઠ્યાવીસ વર્ષીય યુવકને ચપ્પુના આડેધર ઘા ઝીકી હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ હતી હત્યાને અંજામ આપી હત્યારો ફરાર થયો હતો પ્રેમ પ્રકરણની શંકા રાખી હત્યા કરી હોવાની વાત ચર્ચાઈ રહી છે તો હત્યાને અંજામ આપનાર મુખ્ય આરોપી માત્ર સત્તર વર્ષીય હોવાની વાત જાણવા મળી રહી છે ઘટનાને લઈ ડુમસ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ગઈકાલે લંગર સર્કલ પાસે સાડા દસ અગિયાર વાગ્યાની આસપાસ દેવ ખલાસી અને સ્ટીવન ઘંટીવાલા અને રોબિનને અને એના મિત્ર તો દેવ ખલાસીને ટીકુ નામના છોકરાએ ઇન્સ્ટાગ્રામ પર અભદ્ર ભાષામાં મેસેજ કરેલ જે મેસેજમાં તેને જણાવેલ કે તું તારો નંબર મોકલ અને નંબર મોકલતા તેને ફોન કરીને તું લંગર સર્કલ પર આવવા જણાવેલ અને જણાવેલ કે મારા મિત્રને તું કેમ હેરાન પરેશાન કરે છે જેથી દેવોએ કીધેલ કે મારી મિત્ર છે એને આ તારો મિત્ર મેસેજ કરે છે એટલા માટે મેં એને મેસેજ નહીં કરવા જણાવેલ છે જેથી ત્યાં બંને પક્ષ ભેગા થઈ ગયા થયેલ લંગર સર્કલ પર અને પછી બંને પક્ષ વચ્ચે બોલાચાલી થયેલ અને ઝઘડો થયેલ અને મારામારી થયેલ જેમાં આ ટીકો નામના છોકરાએ ઉગ્ર ઉશ્કેરાએ જઈ પોતાના ખી ખિસ્સામાં રાખેલ ચાકુથી સ્ટીવન ઘંટીવાલાને ગળાના ભાગે મારી દેતા તેનું ઘણી માત્રામાં લોહી વહી ગયેલ અને તેને હોસ્પિટલ લઈ જતા તેને મરણ જાહેર કરવામાં આવેલ છે